જય માતાજી મિત્રો, કેમ છો બધાય? મજામાં તો છો? આપણે પણ મજામાં જ છીએ. તો સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. તો થંબનેલ મેલા જોતા તમને ખબર તો પડી ગઈ છે શેનો વ્લોગ બનાવ્યો છે એમ. તો આજે આપણે બનાવવાનો છે કેરડાનું અથાણું, કેવી રીતે બનાવવું. તો ચાલો આપણે કેરડાનું અથાણું બનાવી નાખીએ. તો આપણે લઈ લીધા છે કેરડા. જો મિત્રો, આખી કાથરોટ ભરીને કેરડા લીધા છે. જો તો આપણે બનાવી નાખીએ હવે આપણે એનું અથાણું. આ ડબલામાં આપણે નાખી દઈશું કેરડા. આપણે મસાલાવાળા નથી બનાવતા, સાદા એમનેમ સાદું અથાણું બનાવવાનું. આ ચોમાસામાં બહુ મજા આવે ખાવાની. મારી બા ગયા થા વીણવા, એટલે લાવ્યા છે વીણીને. તો આપણે અથાણું બનાવી નાખવી. પછી ચોમાસામાં એ મજાના બેઠા બેઠા ખાવાનું. આને મસાલાવાળા કરવા હોય તો મસાલાવાળા પણ થઈ શકે. પાણીમાં પલાળેલા હતા મિત્રો, પાણીમાં પલાળવાના ન હોય, પણ બે ત્રણ દિવસથી લાવેલા પડ્યા હતા એટલે તવાઈ ગયા હોય, એટલે પાણી નાખ્યું હતું. પાણી નાખીએ ને મિત્રો તો જો અહીં મસ્ત મસ્ત તાજા તાજા એકદમ તાજા થઈ જાય. બે બે દિવસ પડ્યા રહ્યા એટલે જો આ બધા કરકોસડી વળી ગઈ હતી, એટલે પાણીમાં રાખ્યા તો જો મસ્ત તાજા થઈ ગયા છે. તો આપણે ભરી લીધા છે કેરડા. તો થોડીક હળદર નાખી દેવું, કેમ કે મસ્ત અથાણું લાગે હળદર વાળું હોય એટલે. એક ચમચી ભરી નાખશું, થઈ રહે એટલું કાબડી એટલું નાખ્યું છે હળદર. તો આ છે આપણે મીઠું લઈ લીધું છે, મીઠું પણ લીધું છે. બહુ ખારા ન હોય ને એટલું નાખ્યું, હાલશે ને? હજી નાખી દો થોડુંક, એટલું ખારા હોવા જોઈએ વધારે, એટલે મસ્ત લાગે, બગડે નહીં. હળદર નાખ્યું છે, પછી મીઠું નાખ્યું છે, અને હવે કેરી નાખી દેવી. કેરી પાકી ગઈ છે પણ તોય હાલશે, ખાટી ખાટી ખાટું થઈ જાવ, ટૂંકમાં ખાટું રાખવાનું ભાઈ, એટલે ખાટી ખાટી નાખી દેવી. તો આવી રીતે ગામડામાં કે અથાણા બનાવતા હોય કેરડાના. અમારે તો આવા કેરડાના અથાણા બનાવે.
ભરી દીધું છે આપણે ડબ્બામાં. હવે નાખી દઈશું આપણે પાણી. ઠેઠ પાણી બધા કેરડા ડૂબી જાય ત્યાં સુધી પાણી નાખી દેવાનું. એટલે આ બાજુ ટીંડોળી થઈ છે, જો તૂટલું છે ડબલું, કાંઈ વાંધો નહીં, હમણાં બંધ થઈ જાય. બંધ થઈ ગયું છે જવો. તો આપણે બનાવી નાખ્યા છે હળદરવાળા કેરડાના આથણા. તો કેવો લાગ્યો વીડિયો કોમેન્ટ કરજો. જય માતાજી.